શહેર નજીક આયોજિત એક કાર્યક્રમમાં બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી નકલ કરવા ગયેલા મધ્યપ્રદેશના એક બાબાને શ્રદ્ધાળુઓએ સત્યના પારખા કરતા વિવાદ સર્જાયો હતો. વડોદરા શહેરમાં પાલિકાના સ્થાયી સમિતિના પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ દ્વારા મધ્યપ્રદેશના સિદ્ધેશ્વર ધામના બાબા આદર્શ કૃષ્ણ શાસ્ત્રીના દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે આ દરબારમાં એક શ્રદ્ધાળુ બાબાની સત્યતાના પારખા કરવા ગયો હતો અને તેઓને પરચામાંથી પોતાનું નામ કાઢવાનું જણાવ્યું હતું. જોકે બાબા તે ન કહી શકતા જાહેર મંચ ઉપર તડાફડી જોવા મળી હતી. બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી નકલ કરવા જતા સિદ્ધેશ્વર ધામના બાબા આદર્શ કૃષ્ણ શાસ્ત્રી દરબારમાં ભોંઠા પડી ગયા હતા. શ્રદ્ધાળુએ તેઓના ત્રણ પેઢીના નામ જણાવવાનું કહેતા બાબા આડીતડી વાત કરવા લાગ્યા હતા. શ્રદ્ધાળુએ બાબાના પરચાના પ્રમાણ માંગ્યા હતા. બાબા પોતાને હનુમાનજીના ભક્ત ગણાવતા હતા. શ્રદ્ધાળુએ બાબા સમક્ષ પોતાનું અને પોતાના પિતાનું નામ જણાવવાનું કહ્યું હતું, પરંતુ બાબા યુટ્યુબમાં પોતાના પ્રમાણ જોવાની જ વાત કરતા રહ્યા હતા. અંતે બાબાએ એમ કહ્યું હતું કે તમે અન્યનું નામ અને પિતાનું નામ પૂછો, હું કહી દઈશ. પરંતુ સત્યના પારખા કરવા ગયેલા યુવાને પોતાનું જ નામ કહેવાનું કહેતા બાબા અકળાઈ ગયા હતા અને ત્યારબાદ યુવાન ત્યાંથી પરત થઈ ગયો હતો.